તો અલગ અલગ જગ્યા પરની વરસાદી પરિસ્થિતિ પર નજર કરીએ. વધુ એક અપડેટ, Ahmedabad ના Bopalમાં વરસાદી પાણી ભરાયા. સામૂહિક આરોગ્ય કેન્દ્રની બહાર પાણી ભરાયા. સામૂહિક આરોગ્ય કેન્દ્ર બહાર ડ્રેનેજના પાણી ભરાયા. ગટરના પાણીના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. AMTS bus stand નજીક બસ સ્ટેન્ડ પર પાણીમાં ગરકાવ થયું છે, ત્યારે પોશ એરિયા કે જેની હાલત આ દેખાઈ રહી છે. Ahmedabadના Bopalમાં વરસાદી પાણી, સામૂહિક આરોગ્ય કેન્દ્રની બહાર પાણી ભરાયા. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રીમા દોશી આપણી સાથે જોડાયા છે. રીમા, Ahmedabadમાં સવારે હળવો વરસાદ રહ્યો, ત્યારબાદની Bopalની પરિસ્થિતિ શું છે?
ચોક્કસથી રાધા, જો વાત કરીએ તો Ahmedabad મહાનગરપાલિકાની હદ જે વિસ્તારમાં પૂરી થાય છે તે વિસ્તાર એટલે કે ઘુમા, અને ત્યાં અમે છીએ ઘુમાનું આવેલું, ઘુમા વિસ્તારમાં આવેલું બોપલ ઘુમાનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર. અહીંયાની પરિસ્થિતિ એવી છે કે આપ જુઓ, જ્યાં જુઓ ત્યાં ગટરના પાણી છે તે સામૂહિક આરોગ્ય કેન્દ્રની અંદર ફરી વળ્યા છે. સવારે પાણીનું લેવલ આના કરતા પણ વધારે હતું, જે દર પડી રહી છે અને તેનું મુખ્ય કારણ છે કે આ વિસ્તારમાં આસપાસમાં જેટલી પણ ડ્રેનેજ લાઈનો આવેલી છે તે તમામ ડ્રેનેજ લાઈનો એક બાદ એક ઉભરાતી હોય છે અને તેના કારણે આ પરિસ્થિતિ છે તે સામૂહિક આરોગ્ય કેન્દ્રની બને છે. આ વિસ્તારની અંદર સરકારી દવાખાનું છે તે આ એક જ છે અને જે ખૂબ મોટું છે અને તેનામાં ખૂબ જ મોટી સંખ્યામાં દર્દીઓ આવતા હોય છે અને તે તમામ દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો છે તે આવે છે. અને તેનું મુખ્ય કારણ કે આ વિસ્તારની અંદર જે ડ્રેનેજ લાઈનો આવેલી છે તે તમામે તમામ ડ્રેનેજ લાઈનો ઓવરફ્લો થાય છે, જેના કારણે દર્દીઓ અને સાથે વાહન ચાલકોને પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ પરિસ્થિતિ એટલા ખરાબ છે કે એક નહીં પરંતુ આ લાઈનની અંદર આવેલી તમામ પાંચ કે છ જેટલી ડ્રેનેજ લાઈનો છે જે અમે આવ્યા ત્યારે અહીંયાથી પાણી સતત ઉભરાઈ રહ્યું હતું, પાણી સતત બહાર આવી રહ્યું હતું અને તે પરિસ્થિતિ દિવસ દરમિયાન છ થી સાત વખત થતી હોય છે કે તમામ ડ્રેનેજોમાંથી પાણી છે જે બહાર આવે છે અને તેના કારણે જ આ વિસ્તારમાં સતત પાણી છે જે દૂષિત પાણી, ડ્રેનેજનું પાણી છે તે જોવા મળે છે અને તેના જ માટે આસપાસના રહીશો છે તેમને પણ હાલાકી ભોગવવી પડી રહી હોય છે. અને તેની સાથે જ જો વાત કરીએ તો એએમટીએસનું અહીંયા ઘુમા ગામનું જે છેલ્લું બસ સ્ટેન્ડ આવેલું છે તે બસ સ્ટેન્ડ પણ સમગ્ર રીતે પાણીમાં ગરકાવ થઈ ગયું હોય છે. બસ સ્ટેન્ડમાં જો કોઈ મુસાફરો આવે તો તેમને પણ હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. પબ્લિક યુરિનલ છે તેની બહાર પણ પાણી. અને અહીંયા વાત એ છે કે સામૂહિક આરોગ્ય કેન્દ્ર કે જ્યાં મોટા પ્રમાણમાં આ વિસ્તારના ગરીબ દર્દીઓ છે જે પોતાની સારવાર લેવા માટે આવતા હોય છે તે જગ્યા પણ અહીંયા દૂષિત પાણી, ડ્રેનેજનું પાણી છે જે ફરી વળ્યું છે અને તેના કારણે તમામે તમામ લોકો છે જેમને પણ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આ પરિસ્થિતિ માત્ર વરસાદ
જી રીમા, આભાર તમામ વિગતો સાથે જોડાવા બદલ.